એક સામાન્ય બાબત કે સામાન્ય ઘટના કેટલી હદે ગંભીર બની જાય છે, તેનું પરિણામ કેટલું ગંભીર આવે છે, તેનો અંદાજ લગાવવો મુશ્કેલ છે. રાજકોટમાં એક નજીવી બાબતે બે ભાઈ મોતને ઘાટ ઉતરી ગયા છે. જોઈએ આ રિપોર્ટમાં. તારીખ 10 ફેબ્રુઆરી 2025, સમય રાતના 9:30 કલાકે, સ્થળ સામાકાંઠા વિસ્તાર, રાજકોટ. રાજકોટમાં સામાકાંઠે સંત કબીર રોડ પર ડબલ મર્ડરની ઘટના ઘટી હતી. સામાકાંઠા વિસ્તારમાં ગોવિંદબાગ શાક માર્કેટ પાસે આર્યનગરમાં અમિત જૈન અને તેનો ભાઈ વિકી જૈન પરિવાર સાથે ભાડે રહે છે. રાજકોટમાં ચાંદીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. રાતના સમયે અમિત અને વિકી પરિવાર સાથે જમવા બેસવાની તૈયારીમાં હતા, ત્યારે અમિત બાથરૂમ જવાનું કહીને નીચે ઉતર્યો. તે સમયે તીક્ષ્ણ હથિયાર લઈને આવેલા 3 થી 4 શખ્સોએ અમિતને આડેધડ ઘા મારી દીધા. આ જોઈ અમિતનો નાનો ભાઈ વિકી બચાવવા માટે નીચે આવ્યો. આરોપીઓએ વિકીને પણ છરીના ઘા મારી દીધા. અવાજ સંભળાતા જ પરિવાર અને સ્થાનિકો દોડી આવ્યા હતા. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન બંને ભાઈના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસની ટીમે હોસ્પિટલ તેમજ ઘટના સ્થળે જઈ તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરના વતની છોટુ ઉર્ફે સંજય અને વિજય ગુપ્તાની ધરપકડ કરવામાં આવી છે.
ભાગે પગના ભાગે છરીઓ મારેલી, છરી મારી તેના ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન 108 બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે 108માં રવાના કરેલ, પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ 103(1), 154 તથા 296B મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહેલા છે. અને હાલ ગણતરીના કલાકોમાં જ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી અને આગળની તપાસ ચાલુ છે.
રાજકોટમાં ડબલ મર્ડરનો ઉકેલાયો ભેદ. સાળા બનેવીએ ખેલ્યો હતો ખૂની ખેલ. પાડોશમાં રહેતા બે ભાઈની કરી હતી હત્યા. મૃતક અમિતના લગ્ન 9 વર્ષ અગાઉ થયા હતા. અમિતને 7 વર્ષનો દીકરો અને 11 માસની દીકરી છે.
અમિત અને તેનો ભાઈ વિકી ચાંદીકામ કરતા હતા. એક મહિનાથી આ મકાનમાં ભાડે રહેતા હતા. જો કે અહીં આવેલા ચાર મકાન વચ્ચે માત્ર એક જ શૌચાલય છે. 10 ફેબ્રુઆરી મૃતકના ભાઈ આકાશની પત્ની કશું કહ્યા વગર જતી રહી હતી, જેથી આકાશ ગુસ્સામાં બૂમો પાડતો હતો. તેને લઈને સામે રહેતા વિજય ગુપ્તાએ કેમ રાડો પાડો છો તેમ કહી ઝઘડો કર્યો હતો. આ દરમિયાન ઉપરના માળે રહેતો અમિત નીચે બાથરૂમ જવા માટે ઉતર્યો ત્યારે વિજયે બાથરૂમમાં કોણ ગયું છે તેમ કહી અપશબ્દો બોલી માથાકૂટ કરી હતી. તે દરમિયાન વિજયનો સાળો છોટુ ઉર્ફે સંજય છરી લઈને આવ્યો. અમિતને પેટના ભાગે આડેધડ છરીના ઘા ઝીકી દીધા. એટલામાં અમિતનો ભાઈ વિકી આવી જતા તેને પણ છરીના ઘા મારી ફરાર થઈ ગયો હતો.
15 दिन पहले वो भाई है ना, वो भाई आया अपने घर पे आता रहा, 10-15 लड़कों को लेके आता था, तो वॉशरूम में जाता रहा ना, तो वॉशरूम करता रहा, तो पानी आनी नहीं कर डालता डालता रहा। तो मकान मालिक ना उनको लेके हम लोग को बोलता था, तो हम लोग ने एक दो बार बोले कि ये हम लोग की गलती नहीं है, ये हमारे में नहीं आता है। तो वो मगज में रखा रहा और उसने कल अच्छा मौका देख के मेरे भाई लोग के साथ ऐसा कर ही दिया।
આરોપી છોટુ ઉર્ફે સંજય અને તેનો બનેવી વિજય ગુપ્તા ઇમિટેશનના મજૂરી કામ સાથે સંકળાયેલા છે. બંને ઉત્તર પ્રદેશના જોનપુરના વતની છે. સામાન્ય બાબતમાં બે યુવકની હત્યા કરી નાખનારા સાળા બનેવી વિરુદ્ધ યુપીમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. તો બીજી તરફ અમિત અને વિકીની હત્યાથી જૈન પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.